જીવન આપણા નિરાકાર નિર્ગુણ છે, નિરાકાર છે. આપણો દેહ સાકાર છે, સાકાર સાકારને આધારે આ નિરાકાર ભજન આપણું થઈ શકે છે.
અરે
દેહ આપણો નિરાકાર છે, આપણો પ્રાણ નિરાકાર, આપણું અંતકરણ નિરાકાર, આપણું આખું જીવન નિરાકારથી જ બાપા આ જીવન આપણું ચાલ્યું જાય છે અને જીવી રહ્યા છે. પણ એનો આનંદ માણવાને માટે થઈ અને આ સગુણ આપણો આપણો આધાર છે, આધાર છે. તો લાભુ દાદા એક અંકમાં લખ્યું છે કે તમે નિરાકારમાં કેટલી વાર ટકો છો? નિરાકારમાં તમે વિશેષ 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 ટકતા જઈશો તો તમે બ્રહ્માકારમાં ભળશો. લખ્યું છે અંકમાં છે આ વાત. જેની ઘડી તમારી મનવૃત્તિ અંતર્મુખ બીના એટલે આ ઘાટ મટી જાય, આ ઘાટ જ ભાગી જાય, એ કમાણી મિથ્યા મટી જાય.
અરે
છતાં આધાર એનો એનો આધાર હોવા છતાં આ કમાણી કામી લેતા છેલ્લા નિશ્ચય નક્કી થઈ જાય કે ખરેખર એ મિથ્યા છે, પણ એને આધારે આ કમાઈ થાય છે. એમ પરસ્પરસ છે, પરસ્પરસ છે. આદિ અનાદિથી દરેક સંતોએ કીધું ને કે મધની બાકી જેમ મેઘી મળી, તર બાંધે જેમ ત્રાપો, એમ સંતોએ બધાએ મળીને કર્યા વલોણા, એમાંથી માખણ ઉતાર્યું મણ પાકો.
પાકો.
આદિ અનાદિથી વશિષ્ઠ મુનિથી માંડી આજે આપણા વશિષ્ઠજી મુનિ અને રામ એની પૂજા થાય. રામચંદ્રજીની વશિષ્ઠજી મહારાજે આ મહામંત્ર આપ્યો. વશિષ્ઠજી મહારાજ રઘુ રાજાના ગુરુદેવ હતા બાપા, રઘુ રાજાના, દશરથ રાજાના, ઈ કુળના ગુરુદેવ. વારે વારે વશિષ્ઠ મુનિ એ કુળમાં જાય, સત્સંગ કરે. હવે ચાલુ સત્સંગમાં રામે એને એટલું જ પૂછ્યું, યોગ વશિષ્ઠ રામાયણની વાત છે કે ગુરુદેવ તમે જે તત્વની વાતો કરી અને ર અને મની વાત કરી, તો મારું નામ મારા માવતરે રામ પડ્યું છે, તો શું તમે આ મારી વાત કરી? ત્યારે વશિષ્ઠજી કીધું, ભાઈ આ ર ને મ એ કોઈ ઘાટના નામ નથી. એક રામ દશરથ ડોલે, એક રામ ઘટોઘટ બોલે, એક રામ કા સકલ પસારા, એક રામ સબસે ન્યારા.
અરે
ર ને મ શબ્દ દશરથના દીકરાનું નામ નથી. ર ને મ રણુકાર રૂપે તમારામાં ગાજે, રણુકાર રૂપે જો ગગનમાં હેરી રણુકાર રહ્યો ગાજી, રણુકારમાં જણુકાર હે તુર્યાતી.
રણુકાર રૂપે મકાર જળ માયા, ર ને મ ચેતન અને જળ, ચેતન અને જળ.
હરે
જો ને ટૂંકો જીચમ. રરંકાર નામ તમારો સોમ આત્મા અને મકાર નામ તમારો દેહ. જળ ચેતન એ ર ને મ. તો ઘેર કે તમે એમ કીધું સર્વથી ન્યારો, તો ઈ સમજાણું નથી અમને. તો કે આ તારે સમજવું હોય તો તારે મારે ઝૂંપડે આવવું પડે, પરત મારા આશ્રમે આવવું પડે, મારા આશ્રમે આવવું પડે, મારી સેવા કરવી પડે, મારો સત્સંગ સાંભળવો પડે, અને નેવું દિવસ ત્રણ મહિના તારે મારો સત્સંગ સાંભળવો પડે, ત્યાં તને નક્કી થાય, તને મારે ભણાવવો પડે, તારે વિદ્યાર્થી બનવું પડે. મારે બનવું છે. ચાર હતા, રામ, લક્ષ્મણ, શત્રુઘ્ન, ભરત. જ્ઞાન, વૈરાગ, વિવેક ને વિચાર. આત્મા સ્વરૂપ રામ છે. રામ, લક્ષ્મણ, શત્રુઘ્ન, ભરત, આ દશરથના ચાર દીકરા. દશરથ નામ તમારો દેહ, દહ ગાડાનો. એ પછી વાત. હવે તે ગાડીએ ગીત ગાઓ, વરરાજન ગાડે. ઓલી તો જાનગીરી આવ્યા પછી છે બધું, ઉકળી ઉઠ્યા પછી બધું છે. હવે તારી જો આવી ભાવના થઈ હોય, આ તારે સમજવું હોય, ચતુર્થાંશ રામ સર્વથી પર, ચતુર્થાંશ ત્રણથી પર, તું ગુણાતીત સમજવું હોય તો તારા બાપની રજા લઈ લે, પૈકે લાગી લે અને મારે ભેગો હાલ. રામચંદ્રજી જિજ્ઞાસુ પુરુષ, પૂર્વનો યોગી હતો બાપા. દશરથ દાદાને નમન કરીને કીધું કે મારે ગુરુદેવના સાથે જવું, એના આશ્રમમાં મારે જવું છે, મારે એની સેવા કરવી છે અને મારે સત્ય જ્ઞાન જ્ઞાન ને ગ્રહણ કરવું છે, મારે એના ગુરુ તરીકે માનવા છે. અને એના કુળના ગુરુ તો હતા જ વશિષ્ઠ. વશિષ્ઠ દશરથની વાત થઈ ગઈ. હવે વશિષ્ઠ સર્વમાં વસી રહ્યો છે અને સર્વથી શ્રેષ્ઠ તત્વ ગુરુ
હરે હરે.
આધ્યાત્મિક. રસ મીઠો પણ કેરી હતી તો ને, એટલે બે બે હરખું ફળ હતું આંબાનું તો ને એમ. એટલે આપણે તો બે માં રહેવું પડે અને બે સમજવા જેવા છે. અને બે જયારે સમજશું આપણે ત્યારે જ ખજાને પડશે, ઓટકાર આવે.
રજા લઈ દીધી વશિષ્ઠજી પાસે ગયા. ત્યાં જઈને એના આશ્રમે જઈને મીરા સેવા કરવા, કારણ કે રાજાનો દીકરો હતો, પણ ઋષિમુનિના આશ્રમે આવ્યા પછી તો સેવક બનવું પડે, આધીન થવું પડે. લાભુ દાદા લાભશંકર હરજીવન જોશી મહાન વિદ્વાન હતા, પણ હરિજન વાસમાં આવી આવીને બાપાના સંપલ તોય નાખતા,
અરે.
બૂટી પહેરાવે. વશિષ્ઠ મુનિ રામ, એ રામના વશિષ્ઠ આશ્રમે આવવું જ પડે. જ્યાં સુધી આવવાના આશ્રમે ન આવે ત્યાં સુધી વિદ્યા પ્રાપ્ત કેમ થાય? માતા પિતા ડબલ ગ્રેજ્યુએટ ભલે રહ્યા, પણ છોકરાને ઘીરે ન ભણાવી શકે. ભણાવે કે તમારે સ્કૂલે જવું, અમે અમે કોલેજ કરી દઈએ, અમે તમને ડબલ ગ્રેજ્યુએટ કરી દઈએ. સાહેબ સાહેબ પડે ને મહેનત કરીને ને બિહારમાં પડે. છોકરા જાય ન જાય, ફોન આવે, ગમે એ ખર્ચ કરે ને એમ કરીને એવા કરવો પડે. નહીં એને બરાબર માસ્તરને હોપે, એના જે ભંડરાઓને એક રૂપ બને. ત્યાં એટલે હરીનો છોકરો ગયો છે, એ એટલે કોલેજમાં ગયો છે. હવે હવે ત્યાં બધે ભાંડેરા તો એના ભાઈઓને, હવે એને અટાણે માય નથી ને બાપે નથી ને એને કાંઈ લેવા ને કાંઈ દેવા. હવે એનાથી છોકરાને તો ત્યાં જ અભ્યાસ.